ભાવનગરના પૂર્વ વિધાનસભા વિસ્તારમાં ધારાસભ્ય સેજલબેનની ઉપસ્થિતિમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ઉજવાતા પખવાડિયાને લઈને વિવિધ સામાજિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. ભાવનગરના પૂર્વ વિસ્તારના ધારાસભ્ય સેજલબેનનો આજે જન્મદિવસ હોય, જેથી તેમની ઉપસ્થિતિમાં મેડિકલ કેમ્પ, વૃક્ષારોપણ તેમજ મહિલાઓના બ્રેસ્ટ કેન્સરના પગલે મેમોગ્રાફી ચેકઅપ વગેરે જેવા ચતુર્વિધ કાર્યક્રમો ઉજવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનોએ હાજરી આપી હતી, તો બીજી તરફ સેજલબેનને જન્મદિવસની શુભેચ્છા પાઠવવા માટે ભાજપના આગેવાનો, કાર્યકરો, વેપારીઓ, ઉદ્યોગપતિઓ સહિતની લાંબી કતારો લાગી હતી.
બસ હાલો, હું જાઉં છું.
ડાયમંડ એસોસિએશનમાંથી ઘનશ્યામભાઈ, સોમનાથ બાપુનો પણ આભાર પ્રકટ કરીએ છીએ.
પહેલાં તો નરેન્દ્રભાઈ મોદીનો 17મી સપ્ટેમ્બરનો જન્મદિવસ અને સેવા પરમો ધર્મના વિચાર સાથે ભારતીય જનતા પાર્ટી પખવાડિયાનો આજે એક પ્રોગ્રામ કરી રહી છે. 2જી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીના જન્મદિવસ, યોગાનો યોગ મારો જન્મદિવસ પણ સાથે આવે છે, એટલે આજે આપણે અહીંયા
તાત્કાલિક સ્ટેજ ઉપર હાજર થવું.
આપણે લોકોએ અહીંયા સોલ હોસ્પિટલ દ્વારા મેગા મેડિકલ કેમ્પ રાખ્યો છે, જેમાં એમડી ડૉક્ટરો દ્વારા બધાને તપાસ કરવામાં આવશે. એ જ રીતના બહેનોમાં બ્રેસ્ટ કેન્સરનું પ્રમાણ વધતું જાય છે અને બહેનોને એની અવેરનેસ પણ નથી હોતી, એટલે આપણે બહેનો માટે અહીંયા મેમોગ્રાફી મશીન દ્વારા એ લોકોનું ટેસ્ટ કરવામાં આવશે, જેથી કરીને જો કોઈને તકલીફ હોય તો શરૂઆતમાં જ ખબર પડી જાય ને ટ્રીટમેન્ટ થાય. એ જ રીતના આપણે ચોખ્ખી હવા મળી રહે અને મોદીજી અત્યારે વૃક્ષારોપણ ઉપર ખૂબ ભાર આપી રહી છે, તો કલમી આંબાના રોપા અહીંથી વિતરણ કરવામાં આવ્યા છે. એ જ રીતના ઘોઘા સર્કલ વોર્ડના નગરસેવકો દ્વારા એની ગ્રાન્ટમાંથી ફ્લેટ ધારકોને ડસ્ટબિન વિતરણ કરવામાં આવ્યું છે, જેથી કરી અને દરેક ફ્લેટને, શેરીને સ્વચ્છતા આપણે રાખી શકીએ. ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, અધિકારીઓ, શુભેચ્છકો મોટી સંખ્યામાં આશીર્વાદ અને શુભેચ્છા આપવા આવ્યા છે. હું દરેકનો હૃદયપૂર્વકનો આભાર માનું છું.